સમાચાર જોઈએ. રસ્તાની રજૂઆત કરતા ખેડાથી માતરના ધારાસભ્ય ભાન ભૂલ્યા છે. રજૂઆત કરનાર કાર્યકર્તા સાથે તોછડાઈ ભર્યું વર્તન કર્યું. કાર્યકર્તા સાથે ઉદ્ધતાઈથી વર્તન કરનાર એમએલએનો ઓડિયો વાયરલ થયો છે. કાર્યકર્તાને ધારાસભ્ય કલ્પેશ પરમારે કડવા શબ્દ બોલ્યા. રોડ ક્યારે બનશે તેવું પૂછતા ધારાસભ્ય કલ્પેશ પરમાર ઉગ્ર થયા. 2 વર્ષથી રોડ તૂટ્યો છે તો મેં તોડ્યો છે તે પ્રકારે કલ્પેશ પરમારે વાત કહી. 2 વર્ષ પહેલા રોડ તૂટેલો ન હતો તેવો ધારાસભ્ય ઉલટો પ્રશ્ન કર્યો. સરકાર મંજૂર કરશે ત્યારે રોડ બનશે તેવી વાત કરવામાં આવી. કાર્યકર્તાને કલ્પેશ પરમારે કહ્યું કે મારો વિરોધ કરો છો. લિંબાસીથી વસ્તાણા રોડની રજૂઆત કરતા કાર્યકર્તા સાથે માથાકૂટ કરી. ભારે લોડિંગ વાહનોની સતત અવરજવરથી રોડ તૂટી જતા લોકો હેરાન થઈ રહ્યા છે.
હલો,
હલો, આ વસ્તાણા લિંબાસી રોડનું ક્યારે થવાનું કે ખબર પડતી નહીં.
તપાસ કરવી પડે પછી ખબર પડે ને, એકદમ ના પડે ને.
કે સાહેબ તમારે કરવાની કે અમારે કરવાની?
તો આપડે બે તપાસ કરવાની તું પત.
સાહેબ આજે અમે રોજ હેરાન થઈ, આજે મારે ટાયર પંચર પર એટલે જ આજે ધક્કા ખાઈને આ બોલો. એક વર્ષથી એક ને વધારે વર્ષ તમે કે ફોને કરીને થાકી ગયા અમે. તમે કે હું લખીને મૂક્યું છે, લખીને તમારે લખવાનું હોય ને, ઓછું અમારે લખવાનું હોય.
મેં એવું કઈ કહ્યું તારે લખવાનું એવું?
હા તા ભાઈ તમે પૂછો કે આપણે બેન તપાસ કરવાની એવું પૂછે એટલે
તો તપાસ કરવી પડે ને, એમ એમ થઈ જાય.
આવો જવાબ તમે જબ્બર આલો યાર, ખરું જબ્બર જવાબ આવો એ જવાબ આલો તમે.
તો જવાબ તને ખબર હે કે મેં જવાબ તને ખબર છે ને તું મારો તો જવાબ હોતું છું.
ના અમારે નહીં ખબર, તમે કેદા ફોન કર્યો લખે 2 વર્ષ તમે રૂબરૂ ફોન કરી કરીને થાકી ગયા અમે.
2 વર્ષ તો મારે ચૂંટાઈ થયો, બરાબર છે?
હા તાનો રોડ તૂટ્યો તાનું મેં કીધું કે
પણ તારનો રોડ તો તે પેલા તો નતો તૂટ્યો, તે પેલા તૂટ્યો જ નતો.
ના ના
હે, 2 વર્ષ મેં તો નાખ્યો એમ નહીં.
એવું નહીં કંપની તૂટ તમે તૂટો એવું નહીં કહેતો, તમે એવું ના કહેશો
તું મને સમજાવો એટલે 2 વર્ષથી કે કે કરે, 2 વર્ષ અમારે થયો તો હું શું કરતા તમે?
એટલે મારે બનાવવાનું લખવાનું તમારે આવો જવાબ નહીં.
એમ નહીં લખવાનો મારે, મેં માગણી કરી મંજૂર થશે, તું વળી દાદાગીરીઓ કરો.
તમે આવો જવાબ ના એવું ને તમે અધિકારી તરીકે તમે ધારાસભ્ય છો, અમે તમને કહેવાની ફરજમાં આવે છે.
એમને જે હોય તો મારે વિરોધ તો લખતો આવડે ને.
ક્યાં વિરોધ લખ મેં વિરોધ કર્યો તમારો?
તો વિરોધ જયારે હોય તો મેં કહ્યું માગણી કરી થઈ જશે.
કેમ વોટ નતા તમે આવું કહેતા હતા? વિરોધ કરતા તમે? જો સાહેબ તમે કહી દો તમારા વખતે મેં તપેલા ઉતર્યા છે, બરોબર?
હે,
અમે કઈ વિરોધ નહીં કર્યો અને હજુ તમને કે અમે વિરોધ નહીં કરતા, હકથી માગીએ છીએ ભાઈ.
પણ મેં તને કહ્યું તું શું કે 2 વર્ષથી કે મેં માગણી કરી મંજૂર થઈ જશે.
એમ કહો તમે પેલી વખત તમે કીધું મંજૂર, જો તમે પેલી વખત વર્ષ પહેલા મેં કીધું કે ના કશો વાંધો તમે લખીને આપીશું, શું કર્યું?
એ તમે એવું જ કહ્યું તને તું કે 2 વર્ષથી માગણી કરીએ છે. તો દરખાસ્ત સરકારમાં જો સરકારમાં દરખાસ્ત વાળી કરી દીધી છે, હે, પણ સરકારમાં મંજૂર કરાવો પણ એકદમ થઈ જાય.
પણ અમારું તમારે કરાવવાનું હોય ને તો
એટલે મારે કરાવવાનું એટલે કે હું એમને એકદમ થઈ જાય એમ કહો, સરકાર મંજૂરી આપવાની, મારે બનાવી દેવું તો બનાવી દઉં. સરકાર જો મંજૂરી નહીં કરાવવાને,
1.5 વર્ષથી તમે કે કંપની ભાઈ તારને તૂટી ગયો છો.
એટલે કંપની લીધે તૂટી ગયો છું, સમય મર્યાદા પૂરી નહીં થઈ. ખબર આ એક જ રસ્તો બાકી રહ્યો, બીજા બાકી રહ્યા કોઈ સ્ટેટના જોયું છે?
તો મારો વિરોધ તો કરે ને, તો વિરોધ કઈ કર્યો મેં તમારો?
જમશેદ નતો આવી ગયો તું ભાગોર
હશે એમ નથી વાત ના લે એવું જ સીધી વાત કરો છો તમે.
કેવું
અમે વાત ના લે એવું જ કરો છો તમે.
એવી વાત નહીં, વોટ ના આપ્યો એવી વાત નહીં, વોટ તો આપે જ છે આપડે તો.
તમે મારો વિરોધ કરો છો એવું કહો છો.
ખબર હું જોતો નહીં.
શું જોવો છો?
2 વર્ષથી તું કહો, 2 વર્ષથી હું આવ્યો બરાબર, 2 વર્ષથી હે, એટલે મેં તો નાખ્યો એમ કહું તને,
આપણે 2 વર્ષ તૂટ્યો કઈ હતી? 2 વર્ષથી તૂટ્યો છે, જ્યારથી કંપની ચાલુ થઈ ત્યારથી. તમે તો અહીંયા એક ધારાસભ્ય તરીકે તમારી જવાબદારી અમે માગણી કોણ જો કરીએ?
તો નાખ્યો.
હવે ભાઈ તમને સાહેબ ફોન નહીં કરીએ તો આ મારો છેલ્લો ફોન હશે, હવે ભાઈ તમને ફોન નહીં કરીએ અમે.
એટલે માગણી દરખાસ્ત કરી છે હોબર એમ તને કહું છું.
એટલે કે આ પ્રકારે આ ઓડિયો ક્લિપ છે તે સામે આવી રહી છે. રજૂઆત કરવામાં આવી તેની સામે આ ઉદ્ધતાઈ ભર્યું વર્તન છે તે આ ધારાસભ્ય દ્વારા કરવામાં આવ્યું. માતરના ધારાસભ્ય જાણે કે ભાન ભૂલ્યા હોય તેવી ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે.
રોડની માગણી કરેલી છે. અમે બબે બબે વખત અરજી આપેલી છે.
કોને અરજી આપેલી તમે?
અમે MLA કલ્પેશભાઈને અરજી આપેલી છે, માતર રૂબરૂ.
રૂબરૂ. કલ્પેશભાઈ શું કહેવા માંગે છે?
એ એવું કહે છે કે જ્યારે ઉપરથી આવશે ત્યારે થશે.
ત્યાં લગીન તમે શું કરશો?
ત્યાં લગીન તો રાહત જોઈએ છીએ ને, થોડું અમારાથી થઈ જશે.
વિશ્વાસથી બેઠા છીએ, એમને કરશે એમ.
વિશ્વાસથી બેઠા છીએ કે આ કાર્ય અમે કરી દઈશું ભાઈ તમારું.
લિંબાસી વસ્તાણા રોડની જેમ વહેલી તકે જરૂરિયાત પૂરી જ જરૂર છે અને સ્કૂલના નાના નાના બાળકો અમુક ખાડામાં બસ પડે છે ત્યારે નીચે સીટમાંથી નીચે પડી જાય છે. ઘણી રજૂઆતો કરી પણ કોઈ નાના બાળકો વિશે વિચારતા નથી, પછી મોટાનું તો ધ્યાન જ ક્યાંથી આલે? ધારાસભ્યને જાણ કરી છતાં કોઈ કાર્યવાહી થઈ નહીં. એટલે આ રોડનું જેમ બને એમ વહેલી તકે નિર્ણય આવે એવું સરકારને અમારે વિનંતી છે.
આયા પછી આ રોડની દશા આવી થઈ છે અને આ કંપનીની જોડે કોની મિલી ભગત છે ને સરકારની મિલી ભગત છે કે પછી અહીંના અધિકારીઓની મિલી ભગત છે, સમજણ પડતી નહીં. આ રોડ તૂટવાનું કારણ તો કંપની, આ કંપનીના મોટા મોટા લોડિંગવાળા સાધનો જે અહીંના અધિકારીઓ એની પર ચડવા દેશે ને આવવા દેશે એ બધા મિલી ભગતના લીધે થઈ રહ્યું છે. આ રસ્તો ખરાબ થવાનું કારણ જ એ છે. એમ આમાં ધારાસભ્ય એ તો કંઈ જવાબ આપતા જ નહીં. એમણે એમ જ કહે છે કે ભાઈ કાયદેસર જ્યારે થશે ત્યારે થશે, કે મંજૂર થશે એટલે થશે એમ.